વલસાડ હાઈવે પર કારે મોપેડ સવાર દંપતીને ટક્કર મારતા શું બન્યું? વલસાડના પારનેરા પારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર બનેલ અકસ્માતની ઘટનામાં અજાણ્યા વાહન ચાલકે કારને ટક્કર મારતા કાર રસ્તાની બાજુમાં ચાલી રહેલ મોપેડ સાથે અથડાતા મોપેડ સવાર દંપતી વાંકી નદીના પુલ ઉપરથી નીચે પટકાયા હતા. ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ, સેન્ટ્રો કાર નંબર MH 04 FR 0037માં સવાર પરિવાર મુંબઈથી વલસાડ આવી રહ્યા હતા અને નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક ઉપર પોતાની કાર હંકારી રહ્યા હતા, જે દરમિયાન પ્રથમ ટ્રેક ઉપરથી પસાર થઈ રહેલા કન્ટેનર જેવા અજાણ્યા વાહન ચાલકે કારને પાછળથી ટક્કર મારતા કાર નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક ઉપર ઘસડાઈને પલટી મારી ગઈ હતી. જોકે આ દરમિયાન ત્રીજા ટ્રેક ઉપર મોપેડ નંબર GJ 15 DB 3786 પર સવાર દંપતી પારડીથી વલસાડ તરફ આવી રહ્યા હતા, જેમની મોપેડ સાથે કાર ટકરાતા મોપેડ સવાર દંપતી વાંકી નદીના પુલ ઉપરથી અંદાજિત 50 ફૂટ નીચે પટકાયા હતા. સમગ્ર બનાવ બનતા આસપાસના સ્થાનિકો તથા રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ઇજાગ્રસ્તોની મદદે દોડી આવી 108ને એમ્બ્યુલન્સને જાણ કરી હતી. વલસાડ હાઈવેના વાંકી નદીના પુલ ઉપર બનેલ અકસ્માત ઘટના જોવા મોટી સંખ્યામાં રાહદારીઓ ઉમટી પડતા નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે વલસાડ રૂરલ પોલીસની ટીમ અને 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પુલ ઉપરથી નીચે પટકાયેલ ઇજાગ્રસ્ત દંપતીને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે રૂરલ પોલીસે ક્રેનની મદદ લઈ નુકસાન પામેલ કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.